આહવાન કરવા માંગુ છું કે સૌએ મહાકુંભ કદાચ એક જન્મમાં તો ઘણા લોકોના નસીબમાં નથી આવતો, ઘણાના અનેક જન્મો સુધી નથી આવતો, મહાકુંભમાં જરૂર જવું જોઈએ. આ કુંભ અપને એક પ્રકારથી કુંભ પોતે જ સમરસતાનો, એકતાનો સંદેશ છે. ત્યાં કઈ જાતિનો કોણ છે કોઈ નથી પૂછતું, કયા ધર્મનો છે, કયા સંપ્રદાયનો છે કોઈ નથી પૂછતું. જે જાય એને સંતો ભોજન કરાવે, જે જાય એને સેવાભાવી સંસ્થાઓ ભોજન કરાવે, અને જે જાય એ ગંગામાં ડૂબકી લગાવી પુણ્ય જાગૃત કરી પોતાને પવિત્ર કરી પાછો પોતાના ઘરે જાય. કુંભથી મોટો સમરસતા અને એકતાનો બીજો કોઈ સંદેશ સમગ્ર વિશ્વમાં નથી.